તો અગિયાર વર્ષથી માતા વિના સૂના પડેલા ત્રણ સંતાનોના સંસારમાં માતાની મમતાની મહેક ફરી એકવાર ફેલાઈ છે. અગિયાર વર્ષ અગાઉ ગુમ થયેલ મહિલા મળી આવતા નિરાધાર બનેલા ત્રણ સંતાનો અને સ્વજનોમાં ખુશી છવાઈ.
જે જનેતાએ જન્મ આપ્યો, જેનો હસતો ચહેરો જોઈને બાળકો મોટા થયા હોય, તે માતા અચાનક આંખોથી ઓઝલ થઈ જાય તો? આવી ઘટના બની છે પંચમહાલના કણજિયા ગામમાં. ગીતાબેન અગિયાર વર્ષ પહેલા પિયર ગયા હતા, જ્યાંથી તેઓ માનસિક સ્થિતિને લીધે અચાનક ગુમ થઈ ગયા. તેઓ ક્યાં ચાલ્યા ગયા હતા તે ખુદને પણ નહોતી ખબર. માતાના વિરહમાં તેમના ત્રણ સંતાનોના આંસુઓ પણ હવે તો સુકાઈ ગયા હતા. પરંતુ પંચમહાલ પોલીસે અગિયાર વર્ષથી વિખૂટા પડેલા સંતાનોને તેમની માતા સાથે ફરી ભેટો કરાવ્યો.
અને અમને પોલીસ છેક કલકત્તા સુધી લઈ ગઈ, હારે રહી હારે રહી એમના પરિવાર જોડે ત્યાંથી અમને અપાવીને એના પરિવાર જોડે અમે મિલન કરાવી. અને અમારું અમે વધારે તો શું આભાર કહી શકીએ, પણ સાહેબ જે આ પોલીસ ખાતે તેમજ સરપંચશ્રીઓએ જે આ એમના ત્રણ બાળકોને એની મા જોડે મિલન કરાયું તે બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાહેબ.
એમણે કે અમારી બેન આવે અમને ના મળે, તો અમે નિરાશર થઈ ગયા. એના ત્રણ છોકરા હતા, તે મારા મમ્મી પપ્પા હતા એટલે એટલા દિવસો એમને પૂરું પોષણ કરતા હતા. પછી અમે આવીએ દસ દિવસે પંદર દિવસે એવા હોય તો અમે એમને કપડાં લઈ આપીએ, પૈસા ગમે તે એમને આપી શકીએ. આ એ ત્રણેય જ બાળકો એકલા જ રહેતા હતા ઘરમાં, એમનું કોઈ ના હતું.
ત્રણેય સંતાનોને દાદા દાદી કે મામા મામી પણ નહીં હોવાથી તેઓના અન્ય સ્નેહીજનો દ્વારા ભરણ પોષણ માટે મદદ કરવામાં આવતી હતી. એવી જ રીતે સંતાનો હાલ ઉછરીને મોટા થઈ રહ્યા છે, પરંતુ ઘરની પરિસ્થિતિ ખરાબ અને ગરીબ હોવાના કારણે તેઓએ અભ્યાસ છોડી દીધો અને ક્યાંક રોજગાર મળે ત્યારે રોજગાર કરી પોતાનો નિર્વાહ કરી રહ્યા છે. અગિયાર વર્ષ અગાઉ ગુમ થયેલ માતાની ભાળ મળતા જ નિરાધાર બનેલા ત્રણેય સંતાનોના ચહેરા પર એક અલગ જ ચમક અને આનંદ જોવા મળ્યો હતો.
મમ્મી આટલા વર્ષ પછી આવ્યા એટલે બહુ બહુ ખુશ છીએ એમ. મમ્મી સાથે રહીને હા, મમ્મીને દરરોજ બધી ખુશી આપીશું, પરિવાર સાથે સુખી રહીશું. આ દુનિયામાં અમારું કોઈ નથી, હવે મમ્મી છે અમારી.
હું બહુ નાની હતી ત્યારે મારા મમ્મી જતી રહી હતી, નાની હતી. મારી મમ્મી બહુ યાદ આવતી હતી પણ મળતી નથી.
આટલા વર્ષ પછી મળી, મારી મમ્મી બહુ ખુશી છે.
ગીતાબેન કનજિયા ગામમાંથી વર્ષ બે હજાર તેરમાં ગુમ થયા હતા અને છેક કોલકાતા સુધી પહોંચી ગયા હતા. ગીતાબેનની માનસિક સ્થિતિ જોઈ કોલકાતા પોલીસે ગીતાબેનને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાં તે અંદાજિત દસ વર્ષ ઉપરાંત જેટલા લાંબા સમય સુધી અર્ધ બેભાન હાલતમાં હતા. દસ વર્ષના લાંબા સમયની સારવાર બાદ ગીતાબેન હોશમાં આવ્યા હતા.
वो करीबन ग्यारह साल से यहाँ पे है। पुलिस लाई थी उनको, तो तब तो वो कुछ भी नहीं बोल पा रहे थे। अननोन होके यहाँ वो भर्ती थे। उसका यादाश्त खो चुका था और वो भटकता हुआ मिले थे पुलिस को। फिर बहुत कोशिश के बाद हम लोगों का डॉक्टर, सिस्टर, क्लिनिकल साइकोलॉजिस्ट, सब सफाई कर्मी, सबने जी जान लगा के उसका सेवा किया, चिकित्सा किया। यहाँ इतना पेशेंट लोड है, मोर देन पाँच सौ, फिर भी जितना हो सके हम पर्सनलाइज्ड केयर दिया। तो दवाई तो काम किया ही उसका यादाश्त लौटाने के लिए, उसके साथ जो प्यार और आंतरिकता होता है ना, ह्यूमन टच, वो भी हम कोशिश किया उसको देने के लिए।
અગિયાર વર્ષ બાદ કોલકાતાથી ગુમ થયેલ મહિલા પોતાના વતન પરત ફર્યા છે. માનસિક રીતે અસ્થિર થઈ ગયેલા ગીતાબેન કોલકાતાથી ટ્રેનમાં વડોદરા આવ્યા હતા. રેલવે સ્ટેશન ઉપર માતાને તેના ત્રણ સંતાનો સાથે મિલન કરાવતા લાગણીસભરના દ્રશ્યોએ સૌ કોઈની આંખો ભીની કરી નાખી હતી, જ્યાંથી તેઓને પોતાના ગામ ભામૈયા ખાતે લાવવામાં આવ્યા હતા. ભામૈયા ખાતે આવ્યા બાદ તેઓનું ગ્રામજનો અને પોલીસ તંત્રએ સ્વાગત કર્યું હતું. આ ભાવુક દ્રશ્યો જોઈને સૌ કોઈની આંખો હરખથી ભરાઈ ગઈ. Namdev Patil, Panchmahal, Gujarat first.